mehsanaના કડી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના વિજય બાદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કોંગ્રેસના તાજેતરમાં નિમાયેલ જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર પર ટોણો વર્તાવ્યો છે. નીતિન પટેલે કહ્યું છે કે બળદેવજી ઠાકોરના વતન ઝાલોડા ગામે જ ભાજપને જંગી બહુમતીથી મત આપ્યા છે, જેને હું વતનવાસીઓ તરફથી આપવામાં આવેલી રિટર્ન ગિફ્ટ માનું છું. તેમણે ઉમેર્યું કે 1990થી કડીમાં ચૂંટણી લડી રહ્યા છે અને તેમણે કદી પણ ઝાલોડા ગામમાં આવો મજબૂત જનસમર્થન નથી જોયું. સાથે નીતિન પટેલે ઝાલોદના ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો અને ભાજપના વિકાસના એજન્ડાને આવકારવા બદલ અભિનંદન પણ પાઠવ્યા.
ને ઝાલોડામાં તો એક ઇતિહાસ સર્જાયો. હું 1990થી કડી વિધાનસભામાં ઉમેદવાર તરીકે ચૂંટણી લડું છું, પણ ઝાલોડા ગામમાં કોઈ દિવસ ભારતીય જનતા પક્ષને વધારે મત નહોતા મળતા. આ વખતે અમારા ઝાલોડાના ઠાકોર કાર્યકરો, બક્ષીપંચના કાર્યકરો, દરેક જ્ઞાતિ જાતિના કાર્યકરો, ઝાલોડા ગામ જે બળદેવજીનું વતન છે, જ્યાં એક મોટા વિશાળ ફાર્મ હાઉસમાં બળદેવજી રહે છે, એ ફાર્મ હાઉસમાં રહેતા ઝાલોડાના બળદેવજીને, જેને 2 દિવસ પહેલા કોંગ્રેસે mehsana જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે, એમને જાણે રિટર્ન ગિફ્ટ આપતા હોય એ પ્રમાણે ઝાલોડાના અમારા ભાજપના ઠાકોર કાર્યકરોએ કોંગ્રેસ કરતા ભાજપને વધારે મત આપી અને અમારા ભાજપનું ઝાલોડામાં વિજય અને બહુમતી પ્રાપ્ત કરાવી છે.